શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જગત રહેવાનું, જગતના વિષયો પણ રહેવાના, શરીર રહેવાનું, મન પણ રહેવાનું. જગતને છોડીને ક્યાં જશો? અજ્ઞાની જીવ જગતને ભોગ દ્રષ્ટિથી જુએ છે, જ્ઞાની જગતને ભગવત દ્રષ્ટિથી જુએ છે. લૌકિક નામરૂપમાં આસક્તિ એ માયા, અલૌકિક નામરૂપમાં આસક્તિ એ ભક્તિ. ભાવના વગર ભક્તિ માર્ગમાં સિદ્ધિ મળતી નથી. આત્માને મુક્ત કરવાનો નથી, એ તો મુક્ત જ છે. નિરોધ એટલે પ્રભુના હૈયામાં નિવાસ. વિરોધ અને વાસના નિરોધને પ્રતિબંધિત કરે છે. જ્યાં સુધી હૈયામાં વિરોધ હોય ત્યાં સુધી નિરોધ થતો નથી. વિરોધ અને વાસના જીવનમાંથી ઉડી જાય એટલે આપોઆપ નિરોધ થાય. મુક્તિ ક્યારે મળે? શરીર મરવાથી મુક્તિ મળતી નથી, મન મરવાથી મુક્તિ મળે છે. મનનો નિરોધ એ મુક્તિ છે. દસમ સ્કંધમાં નિરોધ લીલા. સંસારના સર્વ વિષયોમાંથી મન હટી જાય અને ઈશ્વરમાં મળી જાય તો એ મુક્તિ છે. પરમાત્મા આનંદ સ્વરૂપ છે. મન અર્ધચેતન છે. મન સંસારના વિષયો સાથે એક થતું નથી, કારણ સંસાર જડ છે અને મન અચેતન. સજાતીયમાં સજાતીય મળે. ઈશ્વર સિવાય મન કોઈની સાથે અભિન્ન થતું નથી, એક થતું નથી. અતિકામી હોય તો પણ કામ સુખ ભોગવ્યા પછી એનું મન સ્ત્રીમાંથી હટી જાય છે. ભલે પછી ફરીથી તેની ઈચ્છા જાગૃત થાય, પણ તે સમયે તો તેને ઘૃણા થશે. એવી ઘૃણા કાયમ ટકે તો બેડો પાર છે. વૈરાગ્ય આવે છે પણ તે ટકતો નથી. વિષય ભોગવ્યા પછી ઘૃણા વૈરાગ્ય આવે તે નકામું, તે ક્ષણિક છે. મનુષ્યને વૈરાગ્ય આવે છે પણ માયા એવી કે વૈરાગ્યને ટકવા દેતી નથી. સંસારના જડ પદાર્થ સાથે મન એક થઈ શકતું નથી. ફક્ત ઈશ્વર સાથે જ મન એકાકાર થઈ શકે છે. શ્રી કૃષ્ણ લીલા એ મનનો નિરોધ એટલે કે પ્રભુના હૈયામાં નિવાસ કરવા માટે છે. પૂર્વજન્મનું શરીર મરી ગયું છે, પણ પૂર્વજન્મનું મન લઈ આ શરીર આવ્યું છે. જીવાત્મા સાથે મન જાય છે, તેથી શરીર કરતાં મનની કાળજી વિશેષ રાખવાની જરૂર છે. મન તમારી સાથે મર્યા પછી પણ આવે છે. સ્ત્રી, પુત્ર, કુટુંબ તમારી સાથે આવશે નહીં, તો જે તમારી સાથે આવવાનું છે તેની કાળજી રાખો અને બીજામાંથી આસક્તિ ઓછી કરો. સંસારની કોઈ પણ વસ્તુ બગડે કે નાશ પામે તો બીજી વસ્તુ મળશે, પણ મન બગડી જાય તો બજારમાં બીજું મન મળશે નહીં. જીવાત્મા મન છોડે છે ત્યારે મન બગડી જાય છે, માટે મનને સાચવજો.
ગીતામાં કહ્યું છે, મનઃ ષષ્ઠાની નિંદ્રાણી પ્રકૃતિ સ્થાની કર્ષતિ અધિષ્ઠાય મનશ્રાયમ વિષયાનુપસેવતે. મારો અંશ એ જે જીવાત્મા છે તે ત્રિગુણમયી માયામાં સ્થિર થઈને મન સહિત પાંચે ઇન્દ્રિયોનું આકર્ષણ કરે છે. જીવાત્મા મનનો આશ્રય કરીને આ વિષયોને ભોગવે છે, એટલે મન મનુષ્યના મર્યા પછી પણ સાથે જ રહે છે. શરીર મરે છે પણ મન મરતું નથી. મન ક્યારે મરે? જ્યારે તે મનમોહન સાથે એક થઈ જાય ત્યારે. એટલે જો મન મરે તો મુક્તિ મળે છે. વિષયોમાં જવાથી મન મરતું નથી, પરંતુ આ જ મન ઈશ્વરનું ચિંતન કરે, ધ્યાન કરે તો તે ઈશ્વરને પ્રાપ્ત કરી શકે છે. કોઈના ગુરુ થવાની ઈચ્છા ન રાખશો. તમારે ગુરુ થવું હોય તો તમારા મનના ગુરુ થાવ. રામદાસ સ્વામીએ મનને બોધ આપ્યો છે. મના સજ્જના ભક્તિ પંથે ચિજાવે, તરી શ્રી હરિ પાવી જે તો સ્વભાવે. જની નિંગમત કર્મ સેડોની ધાવે, જની વંદતે સર્વે ભાવે કરાવે. હે મન, સજ્જન લોકો જે ભક્તિ માર્ગનું અનુસરણ કરે છે તે ભક્તિ માર્ગનું તું અનુસરણ કર, ત્યારે જ તને પણ શ્રીહરિ મળશે. સંસારમાં જે નિંદનીય કર્મ છે તે છોડવું જોઈએ અને સંસારમાં જે વંદનીય છે તે સૌ એકાગ્રતાથી કરવું જોઈએ. મન તું કેમ પાપ કરે છે? મન તું સજ્જન થઈને દુર્જન જેવું કામ કેમ કરે છે? આ લાડુમાં ઝેર છે એમ કોઈ કહે તો તે લાડુ તમે ખાશો નહીં. તમે મનને સમજાવો, આ સંસારના વિષય સુખમાં ઝેર છે, તું ખાઈશ નહીં, ખાઈશ તો તું દુઃખી થઈશ. સંસારના વિષય સુખમાં દોષ દ્રષ્ટિ રાખો. શંકરાચાર્ય સ્વામીએ કહ્યું છે, ભવસુખે દોષાનુમ સંધિયતામ. માટે ગુરુ થવા કરતાં સર્વના શિષ્ય થવું સારું છે. જેના ગુરુ થાવ તે શિષ્ય કાંઈ પાપ કરે તો તે શિષ્યના પાપની જવાબદારી ગુરુ પર આવે છે. આત્મા એ મનનો ગુરુ છે, માલિક છે. આત્મા તે મુક્ત છે. મુક્તિ મળે છે મનને. મન સંસારના વિષયોનું ચિંતન કરે છે અને સંસારમાં ફસાય છે. તે સંસારના વિષયોનું ચિંતન છોડી દે તો મુક્તિ છે. જય શ્રી કૃષ્ણ.